જ્યારે કથા શ્રવણ કરાવી રહ્યા હતા ત્યારે દેવો બધા જ એ ત્યાં આવ્યા. કથા જ્યાં ચાલતી હતી ત્યાં ગંગાના કિનારો ઉપર રાજા પરીક્ષિતને કથા સંભળાવી રહ્યા હતા. ત્યારે દેવોએ કથામાં આવીને બેસી ગયા હોત તો એને કથા શ્રવણ કરવા માટે મળત, પણ એ સોદો કર લાયા. અમૃતનો ઘડો લઈ અને આવ્યા અને કીધું કે મહારાજ, અમે આ અમૃતનો ઘડો લઈ આવ્યા છીએ. એ અમૃતનો ગળામાંથી અમૃત લઈ અને તમે રાજા પરીક્ષિતને પીવડાવો, એ અમર બની જશે. અને એના બદલાની અંદર એ જે કથાનું જે અમૃત છે એ અમને પીવડાવો. તો પછી રાજાને પૂછે છે કે ભાઈ, આ બેમાં ભેદ શું છે, આ કથાના અમૃતની અંદર અને આ અમૃતની અંદર? તો કહે છે કે અમૃ જે અમૃત છે એ પીવાથી તું અમર બની જઈશ, પણ અંદરના જે દુઃખ છે ને એ અમર નહીં બને, એ નાશ નહીં થાય. અને ભગવાનની કથા જો તું શ્રવણ કરીશ તો તારો શરીરનો નાશ થઈ જશે, પણ તું આનંદિત થઈ અને તું મૃત્યુ પામીશ. દેવોને ભગડ્યા કે કવ સુધા કવ કથા લોકે કવ કાચ કવ મણિર્માન, કે ક્યાં પથ્થરનો ટુકડો તમારો અમૃત અને ક્યાં અમારી આ શ્રીમદ ભાગવત કથા. જાઓ જાઓ, અહીંયા નીકળી જાઓ. પણ એમ શાંતિથી એટલે આચીને વૈર્યા વાત એની કે કથા સુણી અમે લઈ લઈએ. દેવો પણ એમ કહે છે કે અમે આ મનુષ્ય અવતાર ધારણ કરીને આ પૃથ્વી ઉપર આવીએ ને આપણે બધાને દેવ બનવું છે અને દેવોને મનુષ્ય બનવું છે કે ભાઈ મનુષ્ય જન્મની અંદર ધારણ કરીને આવીએ, અમે ભગવાનના કીર્તન કરીએ, કથા શ્રવણ કરીએ અને ભગવાનના કીર્તન કરતા કરતા મૃત્યુ પામીએ. તો આપણે થાય કે ભાઈ આજે આપણો દેહ આપણે તો મરીએ છીએ, દેવોનો તો અમર છે ને, એમનો સમય આવે ત્યારે એ મૃત્યુ પામે, પણ ત્યાં સુધી અમર છે. તો એ જે દેવોનો જે દેહ છે, દેવોનો જે શરીર છે એ ચાંદી છે અને આપણો જે શરીર છે એ લોખંડ છે. તો એ લોખંડ સારો કે પછી ચાંદી? ચાંદી જ સારી ને. એવા તો લોકો ભાવ. તો એ લોખંડ, તમને કહું કે ભાઈ હી લોખંડ જો ટોકરો હોય ને હેડા ચાંદી જો ટોકરો, આંખે કેવું ખપે? તો મારે ચાંદી વે દઈ દો ને, લોખંડ ઘરે હેડો પીવો હોય. તો તમે ચાંદીને પસંદ કરો, પર સારા માણસો છે એ વેપારી માણસો તેને જ પસંદ કરવાના છે, પૈસા એના જાજા મળવાના. પણ એ જે લોખંડને કદાચ પારસમણીનો સ્પર્શ થઈ જાય તો એ લોખંડ સ્વર્ણ બની જાય. તો આ શ્રીમદ ભાગવતની કથા એ પારસમણી છે અને આપણે બધા એ લોખંડના ટુકડા છીએ. એ લોખંડના ટુકડાને ભાગવત કથાનો જો સ્પર્શ થાય, ભગવાનની લીલા કથાનો સ્પર્શ થાય, તો આપણે બધા જ તરી જઈએ, આપણે બધા સ્વર્ણ બની જઈએ, દેવો કરતા પણ એક સ્ટેપ આગળ. તો એવી ભાગવતની કથા છે. એટલે કીધું કે આ અમૃતની અમને કઈ જરૂર નથી, અમારા કને તો કથાનું અમૃત છે.